સરકારશ્રીની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત અંદાજિત રકમ રૂપિયા ચારસો તેતાલીસ પોઈન્ટ એકાણું લાખના ખર્ચે પાદરા નગરના એકથી સાત વોર્ડમાં વિવિધ વિસ્તારોમાં સીસીસી રોડ, પેવર બ્લોક, છીપાડ તળાવ પાસે સીસીટીવી કેમેરા, બાંકડા, રમતગમતના સાધનો સહિત વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે ચતુરપાર્ક ગરબા ગ્રાઉન્ડ પાસે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી સહિત નગરપાલિકાના વોર્ડ નંબર એકથી સાતના કોર્પોરેટરો, ભાજપા સંગઠન હોદ્દેદારો, કાર્યકરો સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
પાદરા નગરપાલિકા દ્વારા સ્વર્ણિમ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ ચારસો ને ચુમ્માલીસ લાખ રૂપિયાના કામો અમારા માનનીય યુવા અને ઉત્સાહી ધારાસભ્ય એવા ચૈતન્યસિંહ ઝાલા બાપુ, નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકાની સમગ્ર ટીમના વરદ હસ્તે ખાતમુહૂર્ત કર્યું હતું. એ ચારસો ચુમ્માલીસ લાખ રૂપિયાના કામનું આજે જે ખાતમુહૂર્ત છે, એમાં વોર્ડ નંબર એકથી લઈ વોર્ડ નંબર સાત સુધી લગભગ સાહીઠથી સિત્તેર સિત્તેર લાખ રૂપિયાના દરેક વોર્ડમાં કામ લીધા છે. પેવર બ્લોક, સીસી અને વગેરે, અને છીપાડ તળાવનું સાઠ લાખ રૂપિયાનું કામ લીધું છે. એમાં સીસીટીવી કેમેરા, સાઉન્ડ સિસ્ટમ, બોકડા, રમતગમતના સાધન, આ વગેરે આ ગ્રાન્ટમાં આયોજન કરેલું છે અને આજે અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્ય પણ ખાતમુહૂર્ત કરાયું છે.